નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભાવનગર જિલ્લામાં ભૂકંપનો આંચકો અનુભવાયો હોવાની માહિતી મળી છે. પ્રાપ્ત અહેવાલો અનુસાર ભાવનગરના પાલીતાણા પંથકમાં વિવિધ વિસ્તારમાં ગુરુવારે રાતે અંદાજે નવને સત્યાવીસ મિનિટે ધરા ધ્રુજી છે. આ આંચકો ત્રણને સાત પોઈન્ટ તીવ્રતાનો હોવાનું હાલ જાણવા મળ્યું છે. ત્યારે પાલીતાણા, દુધાણા, ઘેટીચોટા, નાનમાડ અને સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આંચકો અનુભવતા થતાં લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. લોકો પોતાના મકાનમાંથી બહાર નીકળીને ખુલ્લા મેદાનમાં આવ્યા હતા. જો કે સદનસીબે અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી. તો આપને જણાવી દઈએ કે બે મહિના પહેલાં નવ એપ્રિલના રોજ પણ ભાવનગરમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. શહેરમાં ભંડી અને ઉખલવાલીના વચ્ચે જગ્યાએ ભૂકંપનું એપીસી સેન્ટર હતું. ત્યારે મિત્રો, આ ભૂકંપ પણ રાત્રે દસ વાગ્યાની આસપાસ આવ્યો હતો અને તેની તીવ્રતા પણ ત્રણ પોઈન્ટ બે મેગ્નિટ્યુડ નોંધાઈ હતી. રાતના સમયે ધરા ધ્રુજતા ઘોઘા તાલુકાના ભંડી, મેકલવદ અને કોબલડી અને ત્રંબુક અને ભંડારી, બાડી પડવા સહિતના ગામોમાં લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.